બારેજામાં જે પણ લોકો ભેગા થાય છે એ એમના એમ ભેગા નથી થતા. એમની શું કહાની છે એ તમારે જાણવું હોય તો આગળ સુધી વીડિયો જોજો અને ખૂબ લાંબો આ વીડિયો નથી થવાનો, કમસે કમ પાંચ મિનિટનો છે, તો એન્ડ સુધી જોજો. ખુખાર મેલડી વિશે જાણવા માંગતા હોય તો આ વીડિયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, કોમેન્ટ જરૂરથી કરજો. આજે ખુખાર મેલડી વિશે આપણે વાત કરવાના છે. ખુખાર મેલડીની ખુખાર મેલડી બારેજા ધામ એટલે લોકો લાખોની સંખ્યામાં ભેગા, દરેક વિડીયોમાં હું કહું છું કે લાખો કરોડોની સંખ્યામાં ભેગા થાય છે દર રવિવારે. એમના એમ લોકો નથી આવતા. જે પણ હશે તે રહસ્ય તમે જાણવા માંગતા હોય તો ખુખાર મેલડીનો એટલો બધો પાવર છે કે લોકો બીજી જગ્યાએ એમની કોપી કરે છે, બીજા ભુવા એમની કોપી કરે છે, પણ ખુખાર મેલડી તો ખુખાર મેલડી. ખુખાર મેલડી એટલું નામ એમનું નથી રાખવામાં, એમનું એમ ખુખાર મેલડીનું નામ નથી રાખવામાં આવ્યું. ખુખાર મેલડી જે ધારે એ કરી શકે છે, લોકોને જેમ મરજી ફાવે એવી માનતાઓ રાખે છે, પણ છતાં meladimaa દરેકની માનતાઓ પૂર્ણ થાય છે એટલે લોકો ભેગા થાય છે, એમના એમ ભેગા નથી થતા. તો વિડીયોને હજુ સુધી આગળ જોજો, તમને પૂરેપૂરો વીડિયો જોજો, તમને ખૂબ મજા આવશે આ વિડીયોમાં અને એન્ડ સુધી જોજો. ફરી કહું છું કે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઇક જરૂરથી કરજો તમારા ભાઈ માટે, કારણ કે મા ખુખાર વિશે આજે પૂરી માહિતી આપવાનો છું, અડધી નહીં પૂરેપૂરી માહિતી આપવાનો છું. ખુખાર મેલડીના ભુવાજી જે પણ પ્રવચન આપે છે એમની પૂરા પૂરા પ્રવચન સાંભળવા લોકો લાઈનો દિવસ દિવસે કેટલા વાગ્યેથી આવે ને ક્યાં સુધી બેસી રહે છે, આખી આખી રાત ત્યાં રોકાય છે, સવારથી માંડી સાંજ સુધી રહે છે. ખુખાર મેલડી બારેજા ધામમાં દર રવિવારે લાખોની સંખ્યા ભેગી એમની એમ નથી થતી, વિદેશી વિદેશી લોકો પણ આવે છે ત્યાં અને જે પણ માનતાઓ રાખે છે એ માનતા પૂર્ણ થાય છે એટલે લોકો આવે છે. અને બીજા ભુવાની વાત કરીએ તો બીજા ભુવા પણ એમની કોપી કરવા લાગ્યા છે હવે. એટલે આપણે સમજવાની જરૂર છે ખરેખર કે ખુખાર મેલડી શું હકીકત છે. તો ખુખાર મેલડી હકીકત એ છે કે ખુખાર મેલડીનો પાવર એટલો છે. ખુખાર મેલડી બારેજા ધામ તમે વારંવાર એટલા માટે હું કહું છું કે ખુખાર મેલડી એમનું એમ નામ નથી પડ્યું, તમે જે ધારો તો કામ થાય છે ત્યાં. એટલે એમને તમે જોતા હશે ગમે એ એમનો વિરોધ એટલા માટે નહીં કરી શકતા કે એ સત્ય છે, સત્ય સનાતન છે ખુખાર મેલડી. એટલે પણ લોકો ખુખાર મેલડીને મળવા આવે છે, ફોરેનથી પણ ખુખાર મેલડીના દર્શન કરવા બારેજામાં આવે છે. ખુખાર મેલડીની એટલી બધી પાવર છે. ખુખાર મેલડીની તમે કહેતા હતા કે મેં દરેક વિડીયોમાં કહું છું કે ખુખાર meladimaa દેશ વિદેશના લોકો આવે છે, પણ આજે ફોરેનના લોકો પણ આવે છે અને વિદેશના લોકો વધારામાં વધારે લોકો વિદેશથી પણ શરૂ થયા છે અને લોકોને વિશ્વાસ છે એટલે ખુખાર મેલડીનો પાવર છે. એટલે પ્રવચન સાંભળતા હશો અને એ કહે છે કે વીડિયો જોઈને આવો, તો વીડિયો જોઈને પણ આપણે જઈએ અને વિડીયોમાં બી તમે તમારે ઘરે બેઠા બેઠા પણ તમારે જોવું હોય ને તો જોઈને માનતા પણ રાખી શકો છો. એવી બધી પરવસન કરે છે માતાજી ના બુવાજી, તો એમનો વીડિયો બી આપણે એની ચેનલ ઉપર જોવો જોવો જોઈએ. અને ખરેખર બધા લોકોને ફરી કહું છું કે ખુખાર મેલડી બારેજા, હું જે પણ મારો વીડિયો જોવે છે એમ દિલથી એમનો આભાર હું માનું છું. અને મારી ચેનલમાં નવા છો તો હું આવા જ વિડીયા લઈને આવીશ અને આગળ સુધી તમે મને સપોર્ટ કરો એ માટે હું તમને ફરી કહું છું કે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરી વારંવાર એટલા માટે મારે કહેવું પડે છે કે મારે ખુખાર મેલડી પહેલાં હું એક વર્ષ પહેલાં જતો હતો પણ વચ્ચે બંધ થઈ ગયો હતો. હવે પછી પાછી શરૂઆત મેં કરી છે, કારણ કે મને વિશ્વાસ થઈ ગયો છે એટલે હું ફરી વારંવાર એટલા માટે હું ખુખાર મેલડી બારેજા ધામમાં જાઉં છું. તો તમે કોમેન્ટમાં જરૂરથી લખજો. મને દર રવિવાર તો ભરવા નથી મળતા, પણ અમુક અમુક જે પણ રવિવાર ભરવાને હું કહેવા માગું છું કે ખુખાર મેલડીનો વિશ્વાસ એટલા માટે લોકો કરે છે કે એમનું કામ થાય છે, એમના એમ ભક્તો નથી આવતા અને ખરેખર એમના એમ નથી લોકો ભેગા થતા. એમનું રહસ્ય એ છે કે જે પણ એમની માનતાઓ રાખે છે અને લોકોની માનતાઓ પૂર્ણ થાય છે એટલે ત્યાં લોકો ભેગા થાય છે. અને બીજે હવે તમે જોજો, અમુક અમુક મેં ઘણા એવા વિડીયા સારા જોયા છે યુટ્યુબની અંદર કે એમની કોપી કરે છે અને એમનો સેમ ટુ સેમ એમના અવાજ અવાજની જેમ લોકોને એવા જ છું કે તમારા ભાઈને સપોર્ટ કરો. હું જરૂરથી નવા નવા વિડીયા, સ્ટેન્ડિંગ ટોપિક પણ વિડીયા હું નાખું છું મારી ચેનલમાં, તમે જોતા રહેજો. શોર્ટ વીડિયો પણ જોતા રહેજો. નવા નવા વિડીયા આવશે અને જરૂર મજા આવશે. તો જય મા મેલડી, જય ખુખાર મેલડી, જય બારેજાવાળી ખુખાર મેલડી.